Vadodara શહેરના રહીશો ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીના પૂરને કારણે તબાહી અને હાડમારીનો સામનો કરી રહ્યા છે. રાહત વ્યવસ્થા અને નુકસાનની જાત તપાસ કરી મદદરૂપ થવાના હેતુથી ગુજરાત કોંગ્રેસ પક્ષના વિપક્ષ નેતા અમિત ચાવડા તથા શહેર કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ દ્વારા વડોદરા શહેરના વિવિધ વિસ્તારની મુલાકાત લેશે.
આજ રોજ ગુજરાત પ્રદેશ વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ, અમારા પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રસિંહ ગોહિલ બાપુ, વડોદરાના પ્રભારી અને ઉપપ્રમુખ પ્રદેશના પંકજભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના પ્રવક્તા પાર્થિવસિંહ કઠવાડિયા અહીંયા આવ્યા છે અને વડોદરા કોંગ્રેસના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને વડોદરા શહેરમાં જે વડોદરાની જે દયનીય હાલત થઈ છે, જે દુર્દશા થઈ છે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના કારણે માનવ સર્જિત અને ભાજપ સર્જિત જે પૂર આવ્યું વડોદરામાં, એમાં જે વડોદરા શહેરના લોકોને ગરીબ વર્ગના હોય, મધ્યમ વર્ગના હોય કે તવંગર હોય, તમામ વર્ગોને જે નુકસાન થયું છે, કેટલાક લોકોના જીવ ગયા છે અને વડોદરા શહેરમાં ઘરે ઘરે પાણી ભરાયા, ત્યારે તમામ પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા અમિત ચાવડા સાહેબ અને પ્રદેશ સમિતિથી આખું ડેલિગેશન આવ્યું છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં જ્યાં પાણી ભરાયા હતા, આમ તો વડોદરા શહેરમાં આખા વડોદરામાં પાણી ભરાયા હતા, તે છતાં વડોદરાના મોટાભાગના એરિયા જ્યાં જ્યાં વધારે નુકસાન થયું છે એ બધી જગ્યાએ અમે જવાના છે અને તમામ જગ્યાએ નિરીક્ષણ કર્યા બાદ બપોરે 4 વાગે જ્યાં હરણી ગામ, હરણીમાં જ્યારે સમાસાવલીને હરણીની વિઝિટ કરશે ત્યાં જ અમારા કોંગ્રેસના જે આગેવાન છે વિનુ જીવા પટેલ, એમના ત્યાં જ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરીશું બપોરે 4 વાગે, જેનો મેસેજ પ્રેસ મીડિયામાં ગ્રુપમાં મૂકવામાં આવશે.
કઈ રાહત સામગ્રી સાથે લઈને જવાના છે એવું?
પાણીની બોટલો છે, બિસ્કિટના પેકેટ છે અને બીજા પણ ફૂડ પેકેટ એવી રીતે આયોજન કર્યું છે. વોર્ડ વાઇઝ આમ તો અમારા તમામ વોર્ડ પ્રમુખો, આગેવાનોએ જ્યાં જ્યાં પાણી ભરાયા હતા છેલ્લા 3 દિવસથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ જ્યાં જરૂર પડી છે, જ્યાં બોલાયા છે ત્યાં પહોંચ્યા જ છે અને આજે ખાસ કરીને આખી પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા આવ્યા છે, કારણ કે વડોદરા શહેરમાં બધા બહુ લોકોને આર્થિક નુકસાન થયું છે, જાનમાલને નુકસાન થયું છે. એ તમામ નિરીક્ષણ કરીને વિધાનસભામાં અમારા વિપક્ષ નેતા સાહેબ આગામી દિવસોમાં એ મુદ્દા પર રજૂઆત કરવાના છે. વડોદરા શહેર કોંગ્રેસ આ બાબતે આગામી દિવસમાં આંદોલન કરવાના છે.
આજે વડોદરામાં જે અતિવૃષ્ટિ, ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને કારણે સમગ્ર વડોદરા શહેરને તમામ એના નાગરિકો છેલ્લા 4-5 દિવસથી જે હાડમારી ભોગવી રહ્યા છે, જે જાનમાલ અને મિલકતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને જે રીતે લોકો આજે પણ તકલીફમાં છે, ત્યારે સૌથી પહેલી એમને જરૂરિયાત મદદની છે, એમને બચાવવાની જરૂરિયાત છે અને ત્યારબાદ જે અસરગ્રસ્ત છે બધાને પુનઃસ્થાપન કરવા સાથે એનું જે પણ નુકસાન થયું છે એનું સર્વે કરાવીને એને વળતર મળે એ પ્રાથમિક જરૂરિયાત છે. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ લોકોની વચ્ચે જઈ હકીકત જાણી, સ્થળ તપાસ કરી અને જે પણ મદદરૂપ થઈ શકાય એ તાત્કાલિક એને ભોજનની મદદની જરૂરિયાત હોય, ક્યાંક કેશ ડોલ ના મળી હોય તો આર્થિકની જરૂરિયાત હોય, સાથે સાથે કેટલાય વિસ્તારોમાં નાના બાળકોને આજે દૂધ નથી મળી રહ્યું, પીવાનું પાણી નથી, લોકોને આજે ઘરવખરી સંપૂર્ણ રીતે તબાહ થઈ ગઈ છે એટલે બે ટંક ભોજનની તકલીફ છે અને સાથે સાથે ઇલેક્ટ્રિસિટી નહીં હોવાને કારણે અનેક તકલીફો છે. અનેક વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી છે. આ તમામ વિસ્તારોની મુલાકાત લઈ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ રાહત મદદની શક્ય જરૂરિયાત હશે ત્યાં મદદ કરવામાં આવશે અને સાથે સાથે સરકારની જે બેકાળજી છે, નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે અને એના કારણે આ માનવ સર્જિત હોનારત હોય એવું વડોદરાએ વારંવાર સામનો કરવો પડે છે અને એ બાબતોની પણ સ્થળ પર તપાસ કરી અને સરકારમાં પણ જે રજૂઆત કરવાની હશે, કેશડોલથી લઈને રાહતથી લઈને બચાવની કામગીરીને ત્યાર પછી નુકસાનીના વળતર બાબતની એ તમામ વાતો 4 વાગે બધા જ વિસ્તારની મુલાકાત લઈને પ્રેસ મીડિયાના માધ્યમથી રજૂઆત પણ કરીશું. મારી કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને વિનંતી પણ છે કે આટલા દિવસથી તમે સતત લોકોની વચ્ચે રહ્યા છો. આપણે વિપક્ષમાં છીએ પણ તેમ છતાં માનવીય અભિગમ સાથે જે પણ આપણાથી શક્ય હતી એ રાહત પણ કરી છે, મદદ પણ આપી છે અને લોકોની વચ્ચે આ તકલીફના, દર્દના, દુઃખના સમયમાં ઊભા રહેવાનો પ્રયત્ન પણ કર્યો છે. બધા જ આગેવાન કાર્યકરોને પણ વિનંતી છે કે આજે આપણે જઈએ છીએ, કદાચ બધા જ વિસ્તારમાં નહીં પણ જઈ શકાય, પણ જ્યાં જ્યાં વ્યક્તિગત રીતે અમે જઈ શકીએ કાં તો તમે જઈ શકો એ બધી જ જગ્યાએ આપણે જવાનો પ્રયત્ન કરવો છે.
Closing closing
જે પણ લોકો તકલીફમાં છે બધા જ લોકોને કોઈ પક્ષાપક્ષી કે જ્ઞાતિ ધર્મથી ઉપર ઉઠીને આપણે મદદ કરવી છે.
અને આપણે એમના દુઃખમાં સહભાગી થઈ શકીએ, કેવી રીતે મદદ કરી શકાય એ માટે આપણાથી જે પણ પ્રયત્નો થાય એ તમામ પ્રયત્નો કરવા છે. ને એટલા જ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યકારી પ્રમુખભાઈ ઇન્દ્રવિજયસિંહ ગોયલ, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખભાઈ પંકજભાઈ પટેલ, પ્રવક્તા પાર્થિવરાજસિંહભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના ભાઈ પ્રમુખ ઋત્વિજભાઈ હોય, વિપક્ષના નેતા ભથ્થુભાઈને તમામ આગેવાનો અહીંયા સાથે છીએ. આજે આપણે સ્થળ પર મુલાકાત લઈશું ને ત્યાર પછી બધા જ લોકો રાહત કાર્યોમાં જોડાઈને આપણાથી જે પણ શક્ય છે તમામ મદદમાં લાગીએ એવી બધાને વિનંતી પણ કરું.